રેખીય અને ચાકગતિની ભૌતિક રાશિઓની સરખામણી. સૌપ્રથમ આપણે રેખીય ગતિ અને ચાકગતિ બંનેની સરખામણી કરીએ. એ માટે રેખીય ગતિની અંદર આવે છે રેખીય સ્થાનાંતર. રેખીય સ્થાનાંતર છે એને આપણે ડી વડે દર્શાવીએ, એક્સ વડે દર્શાવીએ. સ્થાનાંતર એ સદિશ રાશિ છે એટલે અહીંયા ઉપર તીરની નિશાની કરી છે. ચાક ગતિમાં રેખીય સ્થાનાંતરની સાથે સમતુલ્ય જે રાશિ છે એ છે કોણીય સ્થાનાંતર, જેને આપણે થીટા વડે દર્શાવીએ છીએ. તે જ રીતે રેખીય ગતિમાં રેખીય વેગ સ્થાનાંતરના છેદમાં સમય આપણને વેગ આપે, વેગ એ સદિશ રાશિ છે. તે જ રીતે કોણીય વેગ કોણીય સ્થાનાંતરના છેદમાં સમય, ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી, જેને ઓમેગા વડે દર્શાવીએ છીએ, તે પણ સદિશ રાશિ છે. તે જ રીતે રેખીય પ્રવેગ, જેને આપણે એ વડે દર્શાવીએ છીએ, એ બરાબર ડીવી ના છેદમાં ડીટી, વેગના છેદમાં સમય. તે જ રીતે કોણીય પ્રવેગ, જેને આપણે આલ્ફા વડે દર્શાવીએ છીએ, આલ્ફા બરાબર ડી ઓમેગાના છેદમાં ડીટી, કોણીય વેગના છેદમાં સમય. રેખીય ગતિમાં જેમ દળ છે તેમ કોણીય ગતિમાં છે જડત્વની ચાક માત્રા, જેને આપણે કેપિટલ આઈ વડે દર્શાવીએ છીએ. તે જ રીતે રેખીય વેગમાન પી બરાબર એમ વી, દળ ગુણ્યા રેખીય વેગ. તે જ રીતે કોણીય વેગમાન. જો રેખીય ગતિના સૂત્ર આવડે તો કોણીય ગતિના સૂત્ર આવડી જાય, તેને સમતુલ્ય રાશિ જ મૂકવાની હોય છે. એમાં કોણીય વેગમાનને આપણે એલ વડે દર્શાવીએ છીએ. અહીંયા એમ છે, દળ છે, તો અહીંયા આગળ દળ સાથે સમતુલ્ય રાશિ છે જડત્વની ચાક માત્રા, એટલે આઈ. જેમ અહીંયા વી છે તેમ અહીંયા આગળ કોણીય વેગ ઓમેગા છે, તો અહીંયા આવશે આઈ ઓમેગા, એટલે કોણીય વેગમાન. જેમ રેખીય ગતિમાં બળ હોય છે એફ બરાબર એમ એ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ, દળ ગુણ્યા પ્રવેગ. તે જ રીતે ચાક ગતિમાં ટોર્ક હોય છે, જેને આપણે ટો વડે દર્શાવીએ છીએ. એમ એટલે જડત્વની ચાક માત્રા અહીં મૂકવાની, તેને સમતુલ્ય રાશિ એ, એટલે કે રેખીય પ્રવેગની સમતુલ્ય રાશિ કોણીય પ્રવેગ આલ્ફા છે, એટલે આઈ આલ્ફા ટોર્ક બરાબર. બરાબર. હવે એફ બરાબર વેગમાનના ફેરફાર છેદમાં સમયગાળો, એટલે વેગમાનમાં થતો ફેરફાર, સમયની સાપેક્ષે વેગમાનમાં થતો ફેરફાર એ આપણને બળ આપે છે. તે જ રીતે અહીંયા કોણીય વેગમાનમાં થતો ફેરફાર એટલે કે ટો બરાબર ડીએલ ના છેદમાં ડીટી, કોણીય વેગમાનના ફેરફારનો સમય દર આપણને ટોર્ક આપે છે. હવે આપણે જોઈએ રેખીય ગતિ ઉર્જા. ગતિ ઉર્જા માટેનું સૂત્ર અને કે વડે દર્શાવાય કાઇનેટિક એનર્જી કે બરાબર હાફ એમ વી સ્ક્વેર. તેમ અહીંયા ઘડી ચાક ગતિ ઉર્જા કે બરાબર હાફ એમ ના એમ, એમ ના બદલે આપણે મૂકીશું આઈ, વી એટલે રેખીય વેગ, તેને સમતુલ્ય રાશિ છે કોણીય વેગ, તો આઈ ઓમેગા, અહીંયા સ્ક્વેર છે વી નો, તો અહીંયા ઓમેગાનો પણ સ્ક્વેર, એટલે કે કે બરાબર એક દુત્યાંશ આઈ ઓમેગા સ્ક્વેર આપણને મળે છે. આપણે જાણીએ છીએ કે કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, એફ ડોટ ડી, બે સદિશ રાશિઓનો અદિશ ગુણાકાર આપણને કાર્ય આપે છે. કાર્ય એ અદિશ રાશિ છે. એમ અહીંયા આગળ ચાક ગતિ માટે કાર્ય બરાબર ડબલ્યુ બરાબર બળ માટે અહીંયા આપણે ટોર્ક મૂકીશું અને ડી એટલે રેખીય સ્થાનાંતર, તો અહીંયા કોણીય સ્થાનાંતરને આપણે થીટા વડે દર્શાવે છે, એટલે કે ટો ઇન્ટુ થીટા થશે. પાવર પી બરાબર એફ વી, તો ચાક ગતિ માટે પાવર પી બરાબર એફ ના બદલે આપણે ટો મૂકીશું, વી ના બદલે આપણે મૂકીશું કોણીય વેગ ઓમેગા. હવે અચળ પ્રવેગી ગતિના સમીકરણો, તે જ રીતે અચળ કોણીય પ્રવેગી ગતિના સમીકરણો. તો અહીંયા વી બરાબર વી ઝીરો વત્તા એ ટી, વી એટલે અંતિમ વેગ, વી ઝીરો એટલે પ્રારંભિક વેગ, વત્તા એ એટલે પ્રવેગ ગુણ્યા ટી એટલે સમયગાળો. તે જ રીતે અહીંયા ઓમેગા એટલે કે અંતિમ કોણીય વેગ બરાબર ઓમેગા ઝીરો પ્રારંભિક કોણીય વેગ વત્તા એ એટલે રેખીય પ્રવેગ અને આલ્ફા એટલે કોણીય પ્રવેગ ગુણ્યા ટી, એટલે ઓમેગા બરાબર ઓમેગા ઝીરો વત્તા આલ્ફા ટી આપણને મળે છે. અંતરનું સૂત્ર ડી બરાબર વી ઝીરો ટી વત્તા હાફ એ ટી સ્ક્વેર. ડી એ સ્થાનાંતર, વી ઝીરો એ પ્રારંભિક વેગ, ટી સમયગાળો અને એ એટલે રેખીય પ્રવેગ. તે જ રીતે અહીંયા ઘડી ડી રેખીય સ્થાનાંતરને સમતુલ્ય રાશિ છે થીટા, કોણીય સ્થાનાંતર બરાબર વી ઝીરો ના બદલે આપણે મૂકીશું ઓમેગા ઝીરો, રેખીય વેગને સમતુલ્ય રાશિ ઓમેગા ઝીરો, કોણીય વેગ ગુણ્યા ટી વત્તા એક દૂતીયાંશ રેખીય પ્રવેગ, અહીંયા ઘડી કોણીય પ્રવેગ આલ્ફા ટી સ્ક્વેર આપણને મળે છે.
તે જ રીતે વી સ્ક્વેર ઓછા વી ઝીરો સ્ક્વેર બરાબર ટુ એડી. અહીંયા ઘડી અંતિમ કોણીય વેગ ઓમેગા સ્ક્વેર ઓછા ઓમેગા ઝીરો સ્ક્વેર, પ્રારંભિક કોણીય વેગ બરાબર ટુ, એના બદલે આલ્ફા અને ડી એટલે કે રેખીય સ્થાનાંતરના બદલે કોણીય સ્થાનાંતર થીટા આપણને મળે છે. આમ ઓમેગા સ્ક્વેર ઓછા ઓમેગા ઝીરો સ્ક્વેર બરાબર ટુ આલ્ફા થીટા આપણને મળે છે. જો આ ત્રણ સૂત્ર યાદ હોય અને આ દરેકે દરેક રાશિને સમતુલ્ય રાશિ આપણને ખબર હોય તો આપણે આ સૂત્રો મેળવી શકીએ છીએ. ફક્ત અહીંયા સુધીની આપણને સમતુલ્ય રાશિ ખબર હોવી જોઈએ. જો સમતુલ્ય રાશિ ખબર હશે તો રેખીય ગતિ માટેના સમીકરણો આપણે યાદ રાખી અને ચાક ગતિ માટેના સમીકરણો આપણે મેળવી શકીએ છીએ, જે અહીંયા ઘડી આપણે મેળવ્યા.